મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક રચના મારા ક્લિનિકમાંથી લટાર મારતા મારતા. વર્તમાનમાં બધું જ સ્વર્ગ છે. એ ઘર હોય, ક્લિનિક હોય કે ગમે તે જગ્યા હોય, વર્તમાન જેવું રૂડું કશું જ નથી. જે છે તે છે એ આ જુઓ, જે છે તે છે એ આ જુઓ, બીજું કંઈ નથી આ જુઓ, જે છે તે છે આ જુઓ, બીજું કંઈ નથી આ જુઓ, જે છે તે છે આ જુઓ, બીજું કંઈ નથી આ જુઓ, જે છે તે છે આ જુઓ. સમયમાં રહી રે દુખી, સમયમાં રહી રે દુખી, હાજર રહીને આ જુઓ, હાજર રહીને આ જુઓ, જે છે તે છે આ જુઓ, જે છે તે છે આ જુઓ. સમયમાં રહી રે દુખી, સમયમાં રહી રે દુખી, જે છે તે છે આ જુઓ, બીજું કંઈ નથી આ જુઓ. હું તું આ તે સૌમાં તું છે, હું તું આ તે સૌમાં તું છે, નિર્મમ નિર્લેપ આ જુઓ, નિર્મમ નિર્લેપ આ જુઓ.
જે છે તે છે એ આ જુઓ, બીજું કંઈ નથી આ જુઓ. સ્વપ્ન કલ્પના બ્રહ્મ પીડા, સ્વપ્ન કલ્પના બ્રહ્મ પીડા, હાજર ક્ષણમાં આ જુઓ, હાજર ક્ષણમાં આ જુઓ. સ્વપ્ન કલ્પના બ્રહ્મ પીડા, હાજર ક્ષણમાં આ જુઓ. જે છે તે છે આ જુઓ, બીજું કંઈ નથી આ જુઓ. સુખે દુઃખે આનંદે રહી, સુખે દુઃખે આનંદે રહી, જે થાય બધું આ જુઓ, જે થાય બધું આ જુઓ. જે છે તે છે એ છે આ જુઓ, બીજું કંઈ નથી આ જુઓ. બીજું કશું જોવાનું નથી, બીજું કશું જોવાનું નથી. આત્મનજી કહે આ જુઓ, આત્મનજી કહે આ જુઓ. જે છે તે છે એ છે આ જુઓ, જે છે તે છે છે આ જુઓ, બીજું કંઈ નથી આ જુઓ. તો દ્વિમુખી અવધાનથી તમે જે જુઓ છો એમાં ખોઈ જવાને બદલે તમારામાં જે દ્રષ્ટા બેઠો છે, તમારામાં જે સાક્ષી બેઠો છે, એને અને જોવાતી વસ્તુ બંનેને જોવું એ જ દ્વિમુખી અવધાન છે, એ જ આત્મસ્મરણ છે. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.